ઉત્તરાખંડના ઉત્તરકાશીના સતત પાંચમા દિવસે બચાવ કામગીરી ચાલી રહી છે. ધરાલીમાં અત્યાર સુધીમાં 650 લોકોનું રેસ્ક્યુ કરાયું છે. 2 દિવસમાં 650 લોકોને બચાવવામાં સફળતા મળી છે. હજી પણ 300 લોકો ફસાયેલા હોવાની માહિતી છે. સેનાના 8 જવાનોની પણ હજી સુધી કોઈ ભાળ નથી મળી. સેના, ITBP, NDRFની ટીમ બચાવની કામગીરી કરી રહી છે. હેલિકોપ્ટરની મદદથી આ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. સતત રેસ્ક્યુ કરીને જે લોકો ફસાયેલા છે તે લોકોને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઉત્તરકાશી ઉત્તરાખંડના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે. વાદળ ફાટ્યું અને તે બાદ જે પરિસ્થિતિ છે, રસ્તાઓ સંપૂર્ણપણે બગડી ગયા છે. રસ્તાઓ છે કે જ્યાં કાટમાળમાં ફેરવાઈ ગયા છે, તો ઘરોની સાથે લોકો પણ પાણી સાથે વહી ગયા છે ને તે લોકોને હવે રેસ્ક્યુ કરીને બહાર લાવવામાં આવી રહ્યા છે. કેટલાક ફસાયેલા લોકો છે. અત્યાર સુધી 650 લોકો તેમણે બચાવી લેવામાં આવ્યા છે.